આજે આપણે બનાવશું બિસ્કોફ બિસ્કિટમાંથી બનતી ચોકલેટ. તો ચાલો આપણે બનાવીએ આજે અલગ અલગ વેરાયટીની બધી જ ચોકલેટ. મારા દીકરાનો દીકરો બે વર્ષનો થાય છે તો એની બર્થડેટ આવે છે, તો હું એના બર્થડેટ નિમિત્તે બધી જ ચોકલેટ હું ઘેરે બનાવવાની છું. તો ચાલો આપણે બનાવીએ આજે બધી જ જાતની ચોકલેટ. આ છે ખજૂર ફંડા. આપણે જે બિસ્કોફમાંથી બનાવેલી છે એમાં આપણે બિસ્કોફનો પણ ઉપયોગ કરેલો છે. તો જુઓ, છે ને એકદમ મજેદાર. તો આજે આપણે આ બનાવીશું આ બધી જ ચોકલેટો. હવે જો, આ મેં કુનાફાનું એક વર્જન કરેલું છે, છે ને કેટલી મસ્ત છે. હવે એક આપણે ક્રન્ચી પણ જોઈ લેશું. તો આપણે આ રીતે ક્રન્ચી બનાવેલી છે, એને આપણે રીતે આ રીતનો શેપ દીધા વગરનો કરી અને આ રીતે જુઓ, છે ને વાવ. તો આજે આપણે બનાવશું આ બધી ચોકલેટો. હવે આપણે બનાવીશું અમેરિકન નટ્સ. તો એમાં સૌપ્રથમ આપણે જેલી એડ કરીશું. આ ઇઝીલી આપણને બેકરીની આઈટમ જ્યાં મળે છે ત્યાંથી મળી રહે છે. આ જેલી આપણે વધારે પડતી નાખીશું એટલે એનો ટેસ્ટ સરસ આવે છે ચોકલેટમાં. અને હવે આપણે બધાય નટ્સ એડ કરીશું. તો અહીંયા મેં બદામ લીધી છે, શેકીને કટકા કરીને બદામ લઈ લીધી છે. અહીંયા મેં થોડા કાજુના ટુકડા લીધા છે. અહીંયા મેં વ્હાઈટ ચોકલેટના જે ક્રંચ આવે ને, આને આપણે ચોકલેટ ચિપ્સ કહીએ છીએ, એ લીધી છે. અને મેં સૂર્યમુખી અને પમ્પકિન સીડ્સ લીધા છે, જેને મેં શેકી લીધા હતા. તો આ બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેશું. અને હવે આપણે આને શેપ નથી આપવાનો, આપણે એને એમનેમ જ ખાલી એક એક ચમચી આવી રીતે સિલિકોન મોલ્ડમાં ઢાળી અને એમ જ રાખી દેવાની છે. અને આ રીતે આપણે બધી જ ચોકલેટને આ રીતે ખાલી શેપ આપ્યા વગર જ મૂકી દેશું, એટલે આપણી ચોકલેટ એમનેમ સરસ રીતે તૈયાર થઈ જશે. બસ, તો જો ખજૂર મસ્તી બનાવવા માટે થઈને અહીંયા મેં શેકેલી બદામ લઈ લીધી છે, જેને મેં ઘીમાં થોડી સાતળી લીધી છે. અહીંયા મેં શેકેલા કાજુ લઈ લીધા છે અને અહીંયા મેં પમ્પકિન સીડ્સ અને સૂર્યમુખીના બી એ લઈ લીધા છે. હવે આને આપણે થોડા ક્રશ કરીશું. જો આપણું બધું ડ્રાયફ્રૂટ ક્રશ થઈ ગયું છે. હવે એમાં આપણે ખજૂર એડ કરીશું અને એને પણ આપણે પીસી લેશું. તો અહીંયા મેં એક વાટકી જેટલો ખજૂર લીધેલો છે અને એને આપણે સરસ રીતે મિક્સરમાં મિક્સ કરી દઈશું. તો જો આ ખજૂર આપણે એડ કરીને અને પછી જે ડ્રાયફ્રૂટને એકદમ પીસી લીધું છે. હવે એમાં આપણે થોડું બટર એડ કરીશું, બે ચમચી જેટલું, અને આપણે સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. અને એકદમ સરસ આ રીતે લચકા પડતું થાય એ રીતનું ડો તૈયાર કરી લેવાનો છે આ રીતે. તો જો ખજૂર મસ્તી બનાવવા માટે થઈને આપણે આ મોટી જે ખજૂર આવે ને એ ખજૂર લઈને એનો ઠળિયો કાઢી લીધો છે અને આપણે જે આ ડો બનાવ્યો છે ડ્રાયફ્રૂટનો એને આ રીતે નાની ગોળી લઈને અને ભરી દેવાની છે અને એને થોડી ખુલ્લી રાખવાની છે આ રીતે. આ રીતે આપણે બધી જ ખજૂરને ભરી લેશું. જો આપણે બધી ખજૂર ભરી લીધી છે અને એને આ રીતે સ્ટીક આવે ને તે સ્ટીક, એનાથી આપણે આ રીતે લઈ લેવાની છે હાથમાં અને પછી અમે એને આ રીતે ચોકલેટમાં બોળીને અને એક ખાલી ટ્રે હોય એની અંદર આપણે રાખી દેવાની છે આ રીતે. બધી ચોકલેટને આપણે એવી રીતે ખજૂરને ચોકલેટમાં ડીપ કરી દઈશું. મેં અગાઉ ઉપરના વિડીયોમાં બતાવ્યું હતી આ ખજૂરની ચોકલેટ, એમાં મેં ચોકલેટમાં આખા ડ્રાયફ્રૂટ ભર્યા હતા ખજૂરની અંદર અને આમાં મેં ક્રશ કરીને ખજૂર હાથે ભરેલા છે. તો તમને કયા ખજૂર ભાવે છે એ મને જરાક જણાવજો, એટલે મને ખ્યાલ આવે કે મારા ફોલોવર્સને કઈ ચોકલેટ ભાવી છે અને કઈ નથી ભાવી. અને કોઈ પણ બીજી ખજૂરની તમારે ચોકલેટ જોવી હોય, બનાવવી હોય તો મને કમેન્ટ બોક્સમાં લખજો, તો હું તમને આ રીતે બનાવીને બતાવીશ. આ રીતે આપણે બધી ચોકલેટને સરસ ચોકલેટમાં ડીપ કરીને ખજૂરને અને પછી આપણે ટ્રેમાં રાખી દઈશું. જો મેં બધી જ ખજૂરને ચોકલેટમાં ડીપ કરી દીધી છે. હવે એને ટ્રેમાં મૂકી દીધી છે. હવે આને આપણે ડીપ ફ્રીજમાં પંદરથી વીસ મિનિટ રાખી દઈશું સેટ થવા માટે. આપણે ક્રંચ માટે આ શેપ વગરની જે ચોકલેટ મૂકેલી હતી એ જો કેટલી મસ્ત લાગે છે ને.
આપણે આ રીતે બધી ચોકલેટને ડિમોલ્ડ કરી લેશું અને પછી એને કટ કરીશું. જો આને શેપ નથી આપવાનો, આ રીતે જ રાખવાની છે. અને અંદર બધા ક્રંચ આપણે એડ કરેલા છે શેકીને. તો આ ચોકલેટ ખૂબ જ સરસ લાગે છે, બાળકોને પણ ભાવે છે. અને આપણે એમાં ડાર્ક ચોકલેટ ઉમેરીએ છીએ એટલે ડાર્ક ચોકલેટ બાળકોને ખાવા માટે ખૂબ જ સારી હોય છે. આપણે એકલી મિલ્ક ચોકલેટ એને નથી ખવડાવતા, કેમ કે એ વધારે સ્વીટ હોય છે. આ રીતે અંદર ડ્રાયફ્રૂટ આવે છે એટલે ચોકલેટનો ભાગ ઓછો રહે છે. તો આપણે આ રીતે બાળકોને ઘેરે બનાવેલી ચોકલેટ ખવડાવશું તો એને ભાવશે. જુઓ કેટલી મસ્ત લાગે છે, એકદમ શેપ અલગ અલગ બને છે. તો જો, અને હવે આપણે એને જુઓ, એકદમ ડ્રાયફ્રૂટ દેખાય છે ને, મસ્ત લાગે છે, ખાવામાં પણ એકદમ ક્રન્ચી લાગે છે. તો આ રીતે આપણે બધી ચોકલેટ બનાવી લેશું. તો જો આપણે ખજૂર મસ્તી જે ફ્રીજમાં સેટ થવા મૂકી હતી, એક મસ્ત સેટ થઈ ગયું છે ને. જો એકદમ સેટ થઈ ગઈ છે આ ચોકલેટ. આપણે હવે આ જે સળી છે એને આવી રીતે ધીરે રહીને કાઢી લેશું અને બધી જ ચોકલેટ આપણે આ રીતે સરસ સેટ થઈ ગઈ છે, આ રીતે બધી જ ડિમોલ્ડ કરી લેશું. તો તૈયાર છે આપણી ખજૂર મસ્તી ચોકલેટ. તો તમે પણ આ રીતે બનાવજો અને બાળકોને ખવડાવજો, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે અને સારી લાગે છે. તો તમે પણ આ રીતે બનાવજો. હવે આપણે બનાવશું બિસ્કોફ ડ્રાયફ્રૂટ. તો અહીંયા મેં બિસ્કોફના જે બિસ્કીટ આવે છે એ લીધા છે. એને રફલી ચોપ કરવાના છે, એકદમ ચોપ નથી કરવાના. તો આ બિસ્કીટ એકદમ પોચા હોય છે અને આ રીતે આપણે ભૂકો કરીએ એટલે એનું સરસ નાના નાના કટકા થઈ જાય છે દબાવીએ એટલે. તો આ રીતે મોટા ટુકડામાં એને કટ કરવાના છે. અને પછી આપણે એને હવે આ મોલ્ડ છે ને, આ મોલ્ડની અંદર આપણે પહેલાં વ્હાઈટ ચોકલેટને સ્પ્રેડ કરીશું. આ રીતે સેજ વધારે પડશે તો પણ સરસ લાગશે, એટલે આમાં થોડી વધારે વ્હાઈટ ચોકલેટ એડ કરીશું નીચે. હવે આ મોલ્ડની અંદર આપણે આ રીતે આ જે ડાર્કને મિલ્ક ચોકલેટ છે ને એનું લિક્વિડ જે છે એને પહેલાં નીચે સ્પ્રેડ કરીશું. હવે જે આપણે વ્હાઈટ ચોકલેટનું બેટર વધેલું છે એને આપણે આ ડ્રાયફ્રૂટ જે ક્રશ કરેલા હતા આપણા ખજૂર ડ્રાયફ્રૂટ એની સાથે મિક્સ કરી દેશું.
અને એને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો જો આપણે આ ચોકલેટ સેટ થવા મૂકેલી હતી એ સેટ થઈ ગઈ છે. હવે જે આપણે આ લિક્વિડમાં વ્હાઈટ ચોકલેટ ઉમેરી અને ડ્રાયફ્રૂટનું જે લિક્વિડ હતું, આપણું જે બેટર હતું, એને આપણે આ રીતે સરસ પાથરી દઈશું. પાતળું એનું લેયર કરી દઈશું. આ રીતે એકદમ પતલું લેયર કરવાનું છે. આ રીતે આપણે એને સેટ કરી દઈશું અને પછી એની ઉપર આપણે આ જે બિસ્કોઈના બિસ્કિટનો આપણે કટકા કરેલા છે એ એની ઉપર આ રીતે પાથરીને સેટ કરવાના છે. આ રીતે આપણે બધા જ એની ઉપર સરસ રીતે ગોઠવી દઈશું. જો આ રીતે હવે આપણે ઉપર બિસ્કો બિસ્કિટ એડ કરી દીધા છે. હવે આપણે એની ઉપર જે આ લિક્વિડ ચોકલેટ છે એ સરસ રીતે આવી રીતે પાથરી દેવાનું છે અને બિલકુલ બિસ્કિટનો ભાગ ના દેખાય એ રીતે આપણે ચોકલેટને સ્પ્રેડ કરી દેવાની છે ઉપર. તો જો આપણે આ બિસ્કોફ બિસ્કિટવાળી ચોકલેટ બનાવી, એની ઉપર આપણે બધું જ લિક્વિડ સ્પ્રેડ કરી દીધું છે. હવે આને આપણે સેટ થવા દઈશું ફ્રીઝરમાં પંદરથી વીસ મિનિટ. જો આપણે જે બિસ્કોફ ચોકલેટ બનાવી હતી એને આપણે ફ્રીઝરમાં સેટ થવા મૂકી હતી અને આ સેટ થઈ ગઈ છે. તો જુઓ, લાગે છે ને મસ્ત એકદમ. તો આપણે આ રીતે બધી જ ચોકલેટને ડિમોલ્ડ કરી લેશું. બહુ જ સરસ બને છે. જુઓ, એકદમ મસ્ત બની છે. જો હમણાં હું તમને કટ કરીને બતાવીશ વચ્ચેથી. આ ચોકલેટને ખૂબ જ સરસ બને છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. આપણે બિસ્કોફનો ઓછો ઉપયોગ કરીએ છીએ, પણ બિસ્કોફના આ ચોકલેટના ઓલામાં તમે ખાશો ને તો ખૂબ જ સરસ લાગે છે. તમે ઘેરે એકવાર ટ્રાય કરજો. જુઓ, અને આ રીતનું આપણે ચોકલેટનું જે સેલિબ્રેશનનું આવે છે ને મોલ્ડ, એ સાચવી રાખવાનું. એની અંદર આપણે ચોકલેટના અલગ અલગ શેપમાં ચોકલેટ બનાવી શકીએ છીએ. તો જુઓ કેટલી મસ્ત ચોકલેટ બની છે. જો આપણે નીચે વ્હાઈટ ચોકલેટને સ્પ્રેડ કરી હતી એટલે એ પણ સરસ લાગે છે. જો હવે આને આપણે સર્વ કરીશું. કહેવાય છે ને કે સુંડલા ભરી ભરીને દાદીમાએ ચોકલેટ બનાવી છે. તો જો મારા દીકરાનો દીકરો પ્રાજક છે, એ બે વર્ષનો થાય છે, એના માટે એની દાદીમાએ આખી આખો સુંડલો ભરીને અલગ અલગ બધી જ જાતની ચોકલેટ બનાવી છે. તો તમે આવજો મારા બબ્બુને બર્થડેમાં ચોકલેટ ખાવા. અને તમને જો મારો આ સુંડલો ચોકલેટનો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.